આણંદના લાભવેલ રોડ ઉપર આવેલા સંકેત ઇન્ડિયાના ગોડાઉનમાં ભીષણ આગ લાગી હતી. આ ઘટનાની જાણ થતાં જ આણંદ, બોરસદ અને નડિયાદ ફાયર બ્રિગેડની ટીમો તાત્કાલિક ઘટના સ્થળે આવી પહોંચી હતી તથા આગ ઉપર કાબૂ મેળવવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. આ દુર્ઘટનામાં મોટું નુકસાન થયું હોવાનો અંદાજ છે. સંકેત ઇન્ડિયાનો લાભવેલ રોડ ઉપર એક મોટો શોરૂમ આવેલો છે, જ્યાં TV, fridge, AC, washing machine અને ઘરઘંટી જેવા તમામ પ્રકારના ઇલેક્ટ્રોનિક્સ ઉપકરણોનું વેચાણ થતું હોય છે. શોરૂમમાં વધારાનો સ્ટોક લાભવેલ નજીક આવેલા આ ગોડાઉનમાં રાખવામાં આવ્યો હતો. આ ગોડાઉનમાં અચાનક આગ ફાટી નીકળી હતી અને જોત જોતામાં તેણે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. આગની જાણ થતાં જ આણંદ ફાયર બ્રિગેડની 4 ફાયર ફાઇટર સાથેની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે આવી પહોંચી હતી. જો કે આગની તીવ્રતા વધુ હોવાથી બોરસદ અને નડિયાદ ફાયર બ્રિગેડની પણ મદદ લેવામાં આવી હતી. કુલ 7 ફાયર ફાઇટર દ્વારા આગ બુઝાવવાના કાર્યમાં કામગીરી કરવામાં આવી હતી. ફાયર બ્રિગેડની ટીમે શરૂઆતમાં ગોડાઉનના દરવાજા અને બારીઓમાંથી પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લેવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તે પૂરતો ન હતો. આગ ઉપર વધુ અસરકારક રીતે કાબૂ મેળવવા માટે જેસીબી મશીન વડે ગોડાઉનની દિવાલ તોડવામાં આવી હતી. આ ગોડાઉનમાં મોટી માત્રામાં એસી, ટીવી, ફ્રીજ સહિતના ઇલેક્ટ્રોનિક્સ ઉપકરણો સંગ્રહિત હતા. આગના કારણે મોટાભાગના ઉપકરણો બળીને નષ્ટ થઈ ગયા હતા, જેના પરિણામે લાખો રૂપિયાના નુકસાનનો અંદાજ છે. આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ સુધી જાણી શકાયું ન હતું અને તેની તપાસ ચાલી રહી છે. આગની ઘટના સંદર્ભે ફાયર અધિકારી દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી.